જય શ્રી રામ બધા મિત્રોને. તો આપણે આજ ફરીથી એક નવા વ્લોગમાં મળીશું. આજે આપણે મેથી વિશેનો વ્લોગ બનાવવાનો છે. બધાએ આપણે જુઓ, ઘરના બધા છે, મેથી ખેવા મળી ગયા છે. આજ કાલ આમાં પાણ પાયું હતું એટલે લીલું છે, એટલે મેથી વિશેથી કપાઈ ન જાય. જો મારી મમ્મી મેથી ઉપાડવા મળ્યા છે. કેમ લાગે છે મમ્મી મેથી ઉપાડીને?
મજા આવે છે.
મજા આવે છે?
હા.
2-3 દીથી ઉપાડ્યું છે, કાંઈ વાંધો નથી ને?
એમાં શું વાંધો આવે?
મારા પપ્પા જો પૂડી વાળે છે. પૂડી વાળા નારો ગોઠવતા જાય સરસ રીતે.
ઢગલા હરખા વ્યવસ્થિત 10 10.
મારી બેને જો આ મેથી ખેંચે છે. કેમ થાય તને? નહીં વાંધો આવતો ને અંગના?
મજા આવે છે મેથી ખેવાની.
પૈસા આવે ને એટલે જ મજા આવે છે.
પૈસા તો આવે છે ને. મેં નથી.
તો જો આ ઘણી બધી મેથી વાવેલી છે, એટલે આપણે થોડાક દી આ મેથી ખેવાનું જ કામ કરવાનું છે. 4 વાગે એટલે આપણે મેથી ખેવા કામે લાગી જવાનું. તો આ મારો ભાઈનો જો આજ વારો સડી ગયો છે. દરરોજ તો નિહાળે હોય, પણ આજ શનિવારે છૂટી ના આવે એટલે આજ એનો વારો સડી ગયો છે. કેમ લાગે છે જીવિત તને?
મજા આવે છે મેથી ખેવાની.
મજા આવે છે?
હા.
એમ નહીં કહેતો કે વારો સડી ગયો?
એમ થોડું કોણ કહેવાય.
એવું ન કહેવાય?
ના ના.
ભાઈ આજ મૂંઝાઈ ગયા છે. તો પપ્પા તમને કેવું લાગે છે? આ ઘણા છે આ મેથી ખેવા વાળા, તો તમે એકલા તાગી શકો છો પૂડી વાળવામાં?
હા, આજ તો વળી હારો હાર પૂરી વળી ગયું, નકર તો નથી વળતી, રહી જતી હતી કાલ, તો આજ વળી જાય છે હારો હાર.
કાલ રહી જતી ત્યાં આજ વળી ગઈ.
આજ વળી ગયો હારો હાર, ફાવી ગયો પૂરી વાળતા.
આ જો મેથીનો ઢગલો કરેલો છે અને પૂરી પણ અસલ વાળેલી છે. અને આજ મારો બર્થડે છે, તો સાંજે આપણે આના ભજીયા બનાવવાના છે. બધા ભજીયા ખાવા વહી આવજો પાર્ટીમાં. ઘણી બધી પૂરીઓ વાળી દીધી છે. જો મેથી પણ આવડી આવડી થઈ, તમને બતાવું, જુઓ એકદમ લીલી સમ ઊભી છે, કોઈ પણ રોગ નહીં થયો. ને આપણે દવા ખાતર વગરની આ જો મેથી છે, પ્રાકૃતિક રીતેથી ગાય આધારિત તૈયાર કરેલી મેથી છે. એમાં કોઈ પણ જાતનું રસાયણનો ઉપયોગ કરવામાં નથી આવતો. અને જે આપણે દેશી દવા હોય અને ગાય આધારિત દવા હોય એમનો ઉપયોગ કરીને જ આ આપણે 5 વીઘાનું ખેતર છે, એમાં બધે ઓર્ગેનિક ખેતી કરવી છે. ઓર્ગેનિક ખેતી એટલે સજીવ ખેતી.
જામફળ જોવો, જામફળ.
જામફળ તમે જુઓ, ઘણા કહે છે ને ઓર્ગેનિક ખેતીથી કાંઈ ન થાય. આ તમે જુઓ જામફળ પણ છે અને સાઈડમાં કપાસ છે, કપાસ છે ઘણો મોટો છે.
પણ ક્યાં આવ્યું?
અને આ ડ્રેગન પણ છે જો ઓર્ગેનિક રીતેથી તૈયાર કરેલા. આ હળદર છે. બધું જ ઓર્ગેનિક રીતે તૈયાર કર્યું છે. એવી કોઈ પણ વસ્તુ નથી જે ઓર્ગેનિક રીતેથી તૈયાર ન થાય, બધું થઈ જાય આપણે. પણ એમને જે જમીન હોય એ અનુકૂળ હોવી જોઈએ. તો અહીંયા આપણે આજનો વ્લોગ પૂરો કરવી છે. તો તમને કેવો લાગ્યો વ્લોગ કમેન્ટમાં જણાવી દેજો, અને જો વ્લોગ ગમે તો લાઈક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા નવા અમારા વ્લોગ મળતા રહે. જય શ્રી રામ.